અરે આ કડવાનો છેલ્લો લાગે. તો આ છે શેળો, અને શું કહેવાય? શેળો કહેવાય ને. આ મોટો અમે અત્યારે ડારો કહી. મિત્રો ફાઇનલી અહીં તો કઈડું મોટું કંઈક જનાવર આવ્યું. જો લાંબુ લાંબુ કઈડું મોટું છે. માછલી આવી લે ભાઈ, આવજો. તો માછલી આવી છે બે. ફોટો પાડ લઉં હું કા.
આ આપણે બધા નાખ્યું ઓલું પેલા નાખેલા હતા એ ઝીણા કાન હતા ને આ મોટા કાન હતા. હર હર મજા માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
કન્ટિન્યુ વિડીયો આખો જોવાનો છે, આગળ જોજો.
અને આ હાથ છે, પણ આપણે તો ઇન્ટરવ્યુ હવાર હવારનું હોય એટલે હવાર હવાર બોલવું પડે.
રાતના
અને રાતના આપણે લાઈવ થઈ તો લાઈવ બંધ કરી દીધું ને અત્યારે દરિયામાં જવાનો સમય થયો છે, તો આપણે જઈએ દરિયામાં માછલા પકડવા જવાનું છે.
દરિયા શું લેવા જવાનું છે કે અમે નવું જાળ નાખ્યું, તમને રાતના માછલા શું આવે, હું નહીં કેમ નહીં કેમ નહીં પહેલે વખત પકડવાનું છે.
નવું ઝાડ નાખેલું છે અને આજે આપણે પહેલું વખત પકડવાનું મુહૂર્ત કરવાનું છે, તો જઈએ.
તો વિડીયો બન્યા રહેજો.
તો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો.
ચાલો વિડીયો કરી દઈએ શરૂ કરી દો.
જરૂર
મિત્રો ફાઇનલી અમે દરિયામાં જતા ને, ઓલો પકડ દરિયામાં જતા ને પેલા કેવું મસ્તીનો તગો જોડી જમ. એ એક તો પકડી લીધો છે. કેવો આવે
ડોલમાં નાખી
એ લે, એક તગો ને એક સરેલું તો ડોલમાં થઈ ગયું ને. એક તગો આમ જો અહીંયા યાર જો મોટો જબ્બર ભયંકર હો.
કેવડે મોટા છે નહીં
લે પીણા હોતો નહીં નાખવાનો, પેલા મેકી દે પેલા, પછી ધોઈ લે, ઉપર લીઠી પકડી.
તો જાય પકડી લો કે
કેવો મસ્ત. હા નહીં બાટલો કરી લેતો. વાહ ભાઈ વાહ, કેમ તગા પણ એક આઈનો ઘટો એવા મસ્ત તગા.
આ હાલે જાય શાક પકડતો.
એક તો સરેલો છે. બોલો અમે જાય છીએ બંદર જોવા અને શાક પકડતા પકડતા આયલા જઈને જોતા રહી કા.
હા, તો વાટમાં આવ્યું તો પકડી લીધું. શાક આવે ને ટાઈમ રેવા થોડું દેવાય, પકડતો જવાનું.
હા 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 બરોબર છે.
પકડી લીધું.
બોલો વિડીયો શરૂ કરી ને તો તગો પકડી લીધો, લોસાય વાળી છે. દોઢસો રૂપિયાની બત્તી હો, કાંઈ ન ઘટે. તો આવી રીતની કંઈક બત્તી છે ભાઈ. હા ભાઈ, હા શરૂ. હા કેટલી બળે તો જાય તો જાય એક જો.
થોડું કેમ થતા તો ઘણા છે મોટા મોટા.
હા તો તગા પકડે, આમ જો તગા પકડે, થોડો થોડો તગા પકડે, જો જાય. એ પકડ પકડ પકડ. ઓય ઘડી થોડી પણ વિડીયો શરૂ કર્યો ને તનો થોડી પકડ લીધો. વાહ તારી મોજ. આ સમયથી આજ દરિયામાં લેવો એટલે મજા આવી ગઈ લાગે. હે
હા, જતા રે. હાજે હમણાં આવતા નતા, આજ પેલી વખત આવ્યા તો મજા આવે ને.
હા હા
આમે ત્યાં આવું થોડી ચાક પકડવાનું હોય તો દાંત આવે ને, દોડવાનું હોય તો સારું લાગે.
મજા એવું છે.
દોડવાનું બહુ ન સારું લાગતું.
એ લે આમાં તગા ગોતવા પડે એમ છે કા? હે
પગ દુખે છે કે થોડા
પગ કેમ દુખે? પગ ને હાથ ને તને તો કાંઈક નું કાંઈક દુખતું હતું હેંદુ કા?
એ તાવ
તો આ મિત્રો કંઈક નવીન પ્રકારનું માહિલો છે ને, અમારે તગો ખાતો હો. તો આપણે બત્તીને મેકવા માટે કંઈક યુઝ કરીએ. પહેલા તો આપણે છે ને આને પાછળ ઓલું ઓછું કરીએ. આ શું છે? આ કડું. આમ જોવો, તગા પકડે, જોવો તગા પકડે કે એમને દોડે આવડે તા જાય લે. અહીંયા પકડી લીધો અમારે વિજયભાઈ. આપણે છે ને આને ટેકે પેલા ઊભી કરી દઈએ આમ.
એટલે નવીન
અને આ જોઈ, આ શું છે? આ એ આ શું માહિલું છે? આવું બીક લાગે એવું હે?
એ ઓલું હે, ઓલું લાંબી સાસવાળું ને આવતું એવડું નહીં, નવી નવીન છે હો.
હમ એ નથી હો ભાઈ.
તો
આ કંઈક નવીન માહિલું, કવડા કવડા પીસોડા હતા.
આ ગોંદરા જેવું હે, પણ ગોંદરા
ગોવિંદ્ર દેવ છે, કંઈક નવીન છે કા?
હા કોણું હે, નવીન છે હો. તો માથું આવું ન હોય ને કઈ એક કાળું માથું હે.
નવીન છે, આવ નવીન છે કા આ માહિલું? બોલો, પહેલી વખત જોવા મળ્યો અમને તો આવું. બોલો, હાલો ભાઈ. તો મિત્રો ફાઇનલી એક આપણો મોટો જબર યારું મળ્યો, પણ આ છે હસળ. અને અહીંયા લેરિયો ફસાઈ ગયો કે કાંઈક તો ત્યાં છે. અય આ હસળ છે મરી ગયેલી અને લેરી એ માર લખી છે, કોને ખબર હવે કાંઈ નહીં.
હા પહેરાઈ ગયું.
લેરિયું અહીંયા છે, તો અહીંયા અહીંયા નિશાન છે.
આને પકડું પિયા ભાઈ
પકડ પકડ પકડી લે. પીણા હોતું નાખ દે લા અહીં. હા મારા બાપ પકડે પણ ઠીક મારા બેટા એવા બાપ. આમ જો હસળ કેવી છે.
જરૂર લે
આ લેરિયું, આ હસળ.
લેરિયાને તો આપણે લઈ લેવાનું છે.
જો આને તો લેરિયા ચડવા મળે. બોલો, જો બીજું લેરિયું ચડી ગયું કા? જરૂર બીજું છે કે? વાહ ભાઈ વાહ, ગોત ગોત.
ઓલું તો આપણે ડોલમાં નાખી પેલા
હા આને આને મસ્ત આને મેં ઓલો ફોટો પડીએ કેવું જોવે ને મજા આવે એવું છે. હા મિત્રો ફાઇનલી આપણે એક કહી તો મોટો તમારે પકડી લીધો, પણ જવો જ નહીં. અહીં ચલો એ તો ભાઈ લે લે લે, ઉભી રહો, ઉભી રહો, કરડાવાના છો કે ખોલી લે તો એ લે લે લે, આમ તો ભાગ દો.
કડી નો જાય હો. લે તો જો તો જો આ બે લાઈટ હતો ને આપણે ફટાફટ પકડી લીધો કા તો ભૈયો સાત પાહો
હા હો, તો આપણે છે ને આમ પકડવાનું છે, પકડી જા.
આંગળીએ પકડી નો જાય.
અરે આ કડવાનું છેલ્લો લાગે.
થોડોક પોલો પોલો છે પણ ભરેલો છે, મસ્ત મજાનો છે.
જો કેવો છે એ બાપા.
પકડી લીધો.
ઓહો ડેન્જર હો. હવે પછી મને બીક લાગે મળી. મેં કીધું કે ફોટો પાડવાનો છે મારે.
હા તો હવે આપણે પકડવાની શરૂઆત નહીં કરી છે.
હવે તો આમ જો બંને ભેગા છે અને કેવડો મોટો તાર મોટા કરતા મોટો લાગે આમ તો.
હા મસ્ત મોટો.
ઓહો મોટો જબર છે. ફોટો પાડ લઉં હું કા તો યાર.
હા પડી ગયો. હાલ
હવે આને મને એમ લાગે નાખી દેવું જોઈએ, નકર આ કડી દઈ તો પછી મેં કે નહીં.
મૂકી દો.
તો એક લીંબુ તૂટી ગયું નાખ્યું.
પછી આપણે પકડવાની શરૂઆત નહીં કરી, પાણી છે.
આમ જો અહીંયા બે લાઈટ હતો કાંઈ, બે લાઈટ કાઢ્યો અહીંયા કા ખોલીએ કરીને.
હા.
અને હવે તો છે એ તો આવ્યા હતા તો પણ કઈ લો આવી જાઓ એમ છે તે ભાઈ. મિત્રો ફાઇનલી તો એક કસલો અને બે ત્રણ માહી ને ઓલો તગન લેરી અને ભૂંદડા ને ઘણું બધું શાક પકડી લીધું. નહીં તો એ તો પાણી છે બંદરમાં, આમ જો ઘણું બધું પાણી છે યાર. અને આગળ છે ને એક તમને મોટો મસ્ત મસ્ત મજાનું રૂડું રૂપાળું માછલું દેખાડો. આમ આ છે શેળવો, અને શું કહેવાય, શેળવો કહેવાય ને. આ મોટો અમે અત્યારે ડારો કહી તો જો એક ડારો આવી ગયો છે પાંચસો થી છસો ગ્રામનો. ગુંદર નાખ્યું આપણે વસૂલ થઈ ગયું છે. અને માછલી તમને જોવા મળી ગયું. કેટલા સમયથી યાર અમે મહેનત કરી, અમારું મન જાણે, પણ આમ જો શાક આવ્યું એટલે મજા આવે. આવી મહેનત તો દુનિયાની પાસે કરશું, શાક આવતું હોય તો હજી કરશું, નહીં તો શાક આવશે. એ તો પાણી છે, આમ તો ઠેઠ અહીંયા સુધી પાણી છે, શાક પડવાનું વાર છે, તો એ તો દેખાડી કન્ટિન્યુ મિલાઈ રહ્યો. તો અમારે છે ને બધા તો પકડે છે બચ્ચું વાળા ઘણા બધા થઈ ગયા હતા, નવીન નવીન માણસ આવેલા છે ને જોવા આવેલા છે ને આટા મારવા શાક પકડે ને એવું બધા કરે છે કામકાજ. અને આપણે છે ને વિડીયો બનાવતા નતા, આપણે પાણી જઈને એની વાટે ઊભા, પણ પાણી આમાં બહુ છે, પાણી વયું જાય ને પછી શાક જડશે. શાક બધે દોડે તો છે જ તે, પણ આમાં હતા કેમ કે પાણી યાર ઘણું રહ્યું તો પાણીમાં તો છેતરાય નહીં માછલી એવું મને લાગે છે. પછી હવે જોયું જાય, છેતરાઈ જાય તો છેતરશું, નકર પાણી જાહે તેવા તો પકડશે જ તે. ને ડોલમાં પાછો હોંડીએ ઠેલવી નાખેલ છે, એ તમને દેખાડી દઉં. અને ઓલો હતો ને ઓલો શું કહેવાય શેળવો હતો ને, એ ઓલા એક ભાઈને યાર મેકલા દીધો શેળવો ઠેલીમાં નાખીને ડારો. તો હોંડિયા છે, શેળવા છે, કેટલું મસ્ત મજાનું શાક આવી ગયું તમે જુઓ યાર. હે કાંઈ કાંઈ ઘટે કાંઈ ન ઘટે, શાક મસ્તી આવ્યું ને કસલો જીવે છે, એકલીનું તૂટી ગયું તોય હોંડિયા જીવતે જીવતા શાક આવી ગયું છે, માછલી પણ જીવતું. ફાઇનલી તો કેમ હોંડિયા આવી જાય, એક દેશી કસલી આવી ગઈ, બીજી ઝીંગે છે. તો મસ્ત મજાની ભોલેર ને શેળવાન માછલીના પૂરા ને કચરો ને હોંડિયા ને બધું આવવા માંડ્યું પાછું. મને મજા ભાઈ, શાક આવ્યું ને હું ખુશ થઈ ગયો આજ પાછો મુકંબે ખુશ હુઆ, કેમ કે શાક આવે ને મજા ન આવી એ વાત એક ખોટી છે. અને અમે મહેનત કરી, મારું મન જાણે, પણ શાક આવ્યું હવે મહેનતના ફળ મીઠા. હા હાચી વાત છે મિત્રો. ફાઇનલી અહીં તો કેવડું મોટું કંઈક જનાવર આવ્યું, જો લાંબુ લાંબુ કેવડું મોટું છે. લે લે એ કઈ માછલી આવી, લે ભાઈ આવજો. તો માછલી આવી છે બે માપસરની જરી આવી જાવ ની. આમ જો કળહ કેવડો મોટો કળહ છે, કળહ તો થાય કળહ સાહેબ ગયા અહીંયા. મિત્રો ફાઇનલી ઘણું બધું શાક પકડાઈ ગયું. કાંઈ
હા, બહુ ઘણું.
કા સમુદ્ર ખેડૂત ઘણું પકડે છે ને, વિડીયો બનાવ્યો?
ઘણું પકડી લીધો. હા, બનાવ્યો તે. હા, બનાવ્યો.
વાહ વાહ વાહ. તો ભાઈ સમુદ્ર ખેડૂત ચેનલ છે ને નામ, તો એનો વિડીયો આવશે એમાં જોજો. અને શું કહેવાય કે આપણે છે ને શાક ઘણું ખરું પકડાઈ ગયું છે ને, હવે આપણે બહુ બળીને ધબધબાટી ભાગવા મળવાનું છે ઘરે. પણ જો ના કંઈક છે કે જો અહીંયા જરૂર અહીંયા તો અહીં નથી બાપુ, હવે બીક લાગે. ઓલું યાર હતું આમાં તે ગળી ગયો તો કળ
કેવું યાર? ઘણો હતો.
એ આ મોટો જબર હતો.
એવું છે
હા
તમે કહેતા કેમ?
એમાં શું કેવું,
આમાં તો પૂરો તગા આપણે પકડાઈ.
એ ઠેલી કાઢો તો ખરીને કાઢજે. તો કેમ વીડિયો બનાવવાનું કીધું તમને? પેલા તો આમ દોડવાનું, આમ જો.
મિત્રો, આમાં એક ટીટમ હિત છે. જો
સો ટીટમ આવી જશે એક તો. બોલો, અમારે શાક ઘણું બધું આવી ગયું છે કા?
કસલીન ટીટમ ને થોડુંક શાક આમાં નાખેલું છે ને બીજું બધું શાક આમાં છે પાછું.
હા, આમાં ઘણું બધું આવી ગયું ને કા?
હા વાહ, એક કસલો અને માછલી આવી આપણે મોટી મોટી. જો કેવી તાજે તાજી જીવતી જીવતી માછલી છે.
હમ કેટલો પડી રહ્યા તો હાથ નહીં.
અને આપણે લાલ પટો હોંડિયા છે.
હા હો, હા,
અને આ આપણે બધા નાખ્યું ઓલું પેલા નાખેલા હતા એ ઝીણા કાન હતા ને આ મોટા કાન છે, એટલે આપણે એક મોટું મોટું શાક હોય એ જ આવે બધું.
એવું છે.
હમ
સારું, હાલો, મસ્ત નો આવી ગયો પણ કા એમ આપણે.
એમાં આપણે એમાં આપણે નાના નાના હોંડિયા આવતા ને એમ નહીં આવે. છેલ્લામાં છેલ્લું આ માપ તો રહે જ તે. આનાથી મોટું જ હોંડિયું આવશે કા?
હમ
જો આપણે આનાથી મોટું જ હોંડિયું આવશે, આનાથી નાનું તો નહીં જ આવે હવે, આનાથી મોટું જ તે.
હાવ નાના ઓછા હોય એમ. એક ટોટું આવી ગયું. આ ટોટું તો તમે તો ભળતે નહીં. બોલો, હું ભળી ગયો.
હા, ટોટું છે.
બે કસલા છે, એક અહીંયા છે ને એક અહીંયા છે કા?
હા,
સરસ. ચાલો,
તો જો દરિયામાં લઈ આવ્યા, સવાર થઈ ગયું.
રાતે રાતે જ્યાં દિહાળે આ ઇન્ટરવ્યુ છેલ્લું બાકી તે તો આપી દઈ અને અધૂરો વીડિયો હું રાખું એમ કા?
રાતે દરિયામાં ગયેલા હતા, સવાર થઈ ગયું. અત્યારે તો શાક ઘણું આવ્યું છે કા?
અને શાક ઘણું આવી ગયું. હવે આવા નવા વીડિયો પાછા આવતા રહે તો કન્ટિન્યુ વીડિયો બિના રહેજો. ને મતલબ શું કહેવાય કે ચેનલ નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો,
સબસ્ક્રાઈબ કરજો ને પહેલાં તો લાઈક કરી દેજો બધા. લાઈક ન થતી આપણા વિડીયોમાં બહુ હસી હતી, તો લાઈક કરવાનો તમારે ખરમસો રાખજો જરીક વધારે.
લાઈક કરજો ને યાર. અમે કહીએ તો તમે લાઈક નથી કરતા, લખીને કોમેન્ટ થાય એના કરતા તો લાઈક કરવામાં ત્યાં વાર લાગે, ટ્રેનિંગ કરી દેવાનું કા?
હા, તો લાઈક લાઈક કરી દેજો બધા મિત્રો.
હમ લાઈક કરી દેજો ને
વીડિયો જો આવતા હોય લાઈક કરી દેજો. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
દિલથી લાઈક કરવી જરૂરી છે તમારે. એ બાપા, મીંદડો ગયો તો બેસ.
તો ફરી પાછા મળશું નવા વિડીયોમાં. જય માતાજી, Bye bye.
બાય બાય. અહીંયા આમ જો, અય બાય બાય.